નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જગતજનની માં જગદંબાની આરાધનાનો પર્વ એટલે નવરાત્રી, કે જેનો આજથી પ્રારંભ થઈ ગયો છે. ત્યારે પ્રથમ દિવસે વડોદરા શહેરમાં આવેલું ઐતિહાસિક ગાયકવાડી શાસનના સમયના બહુચરાજી મંદિર ખાતે ભાવિક ભક્તોની ભીડ જોવા મળી છે. સમગ્ર દેશ અને ગુજરાતમાં મા અંબાનો પવિત્ર પર્વ ખૂબ ધૂમધામથી ઉજવવામાં આવી રહ્યો છે. ત્યારે વડોદરા શહેરમાં આવેલું ઐતિહાસિક ગાયકવાડી શાસનના સમયનું બહુચરાજી મંદિર ખૂબ પ્રસિદ્ધ છે. આજે મા અંબાના પર્વના નવરાત્રીના પ્રથમ દિવસે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો દર્શનાર્થે દર્શન કરવા ઉમટી પડ્યા હતા. નવરાત્રીમાં નવ દિવસમાં નવ દુર્ગાના પૂજન કરવામાં આવ્યું છે, જ્યારે માતાજીના ભક્તો દ્વારા માતાજીની જપ તપ જવારાથી પૂજા અર્ચના કરવામાં આવે છે. માતાજીને શ્રીફળ અને ચુંદડી અર્પણ કરવાથી માતાજી તમામ ભાવિક ભક્તોની ઈચ્છા પૂર્ણ કરે છે. Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.